સો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. આજે હું લઈને આવી છું કાચી કેરીમાંથી બનતી ખટમીઠી અને મોઢામાં પાણી લાવી દે એવી ખટાશ અને મીઠાશથી ભરેલી કચ્ચા આમ ગોળી, જેમાં છે કાચી કેરીની ખટાશ, ખાંડની મીઠાશ અને ચટપટા મસાલાઓનો ટેસ્ટ. તો લાસ્ટ સુધી આ વિડીયો જરૂર જોજો, કેમ કે અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે, તો આવી ખટમીઠી વાનગી તો ઘરે બનાવવી જ જોઈએ. તો ચાલો બનાવીએ ખટમીઠી મેંગો બાઈટ. તો મેં અહીં પાંચ મીડિયમ સાઇઝની કાચી કેરી લીધી છે. આને આપણે ધોઈ નાખવાની છે, કેમ કે આમાં સીર ચોટેલું હોય છે, એટલે આપણે કાચી કેરીને સરસ રીતે ધોઈ નાખવાની છે. સો ગાઈઝ, ગરમી આવતા જ આવે છે મસ્ત કાચી કેરીની સિઝન, એટલે હું આજે કાચી કેરીની એટલે કે ખટમીઠી અને ચટાકેદાર કેરીની રેસીપી શેર કરી રહી છું. તો ગાઈઝ, આજે બહુ જ મજેદાર કેન્ડી આપણે બનાવવાના છીએ, કોઈ લોટ વાપર્યા વિના કે કોઈ જેલેટિન વાપર્યા વિના કે પછી કોઈ પ્રેઝર્વેટિવ વિના, એ પણ ફક્ત ઘરની બે થી ત્રણ વસ્તુઓ વાપરીને આપણે આ કેન્ડી ચારથી પાંચ મહિના માટે સ્ટોર કરી શકીએ એ રીતે આ કેન્ડી આપણે બનાવવાના છીએ. કાચી કેરીની ઉપરની છાલને આવા ગ્રેટરની હેલ્પથી કરતા પછી ચપ્પા વડે આપણે રિમૂવ કરી નાખી. કાચી કેરીના આ રીતે નાના નાના ટુકડા કરીને ફરીથી આપણે ચોખ્ખા પાણીમાં ધોઈ નાખવાના છે. બસ હવે કાચી કેરીના આ ટુકડાઓને આપણે મિક્સીમાં સ્મૂથ પેસ્ટ બનાવી દઈશું, પણ એ પહેલા એમાં થોડો ફુદીનો એડ કરી દઈશું, જેથી આ ખૂબ સરસ ટેસ્ટ આવશે અને ફુદીનાથી શરીરને ઠંડક પણ મળી રહેશે. તો ચાલો મિક્સીમાં ક્રશ કરી દઈએ. બહુ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે સ્મૂથ પેસ્ટ બનાવી દેવાની છે. બસ હવે મીડિયમ ફ્લેમ પર ગરમ પેન કરીને આ બેટરને આપણે જ્યાં સુધી ઘટ થાય છે ત્યાં સુધી આને થવા દઈશું. અને હા, આને આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી નીચે ચોંટી ના જાય. એમાં એક મીડિયમ વાટકી ખાંડ એડ કરી દઈશું. કેરીના આવા થોડા મોટા કટકા વચ્ચે આવે તો આપણે એને નીકાળી દેવાના છે. અડધી ચમચી જેટલું પિંક સોલ્ટ એડ કરીશું અને અડધી ચમચીથી પણ ઓછું રેગ્યુલર સોલ્ટ આપણે એડ કરવાનું છે. અને હું તમને આગળ બતાવીશ કે કઈ રીતે તમે સ્ટોર કરી શકો છો. અને હા, લાસ્ટ સુધી વિડીયો જરૂર જોજો, કેમ કે લાસ્ટમાં તમને મળશે બહુ જ યુઝફુલ ટિપ્સ, તો જોવાનું ભૂલતા નહીં.
અડધી ચમચી હળદર એડ કરવાની છે અને અડધી ચમચીથી પણ ઓછો કાળા મરીનો પાવડર આપણે અહીં એડ કરવાનો છે. કાળા મરીના પાવડરથી થોડી તીખાશ એડ થશે અને સામાન્ય ચૂટકી ગ્રીન કલર આપણે અહીં એડ કરવાનો છે. એનાથી બહુ સરસ મેંગો બાઇટ અથવા કચ્ચા આમ પાપડ ખીલીને દેખાશે. તો આપણી પેસ્ટ બહુ સરસ ઘટ થઈ ગઈ છે. ગરમ ગરમ જ આપણે અલગ ડીશમાં આને નીકાળી દેવાનું છે. ડીશને મેં અહીં તેલથી ગ્રીસ કરીને રાખી હતી, જેથી આ પેસ્ટ ઠંડી થાય તો આસાનીથી આપણે એને રિમૂવ કરી શકીએ. તો મેં અહીં મસ્ત પેસ્ટ પાથરી દીધી છે. આને આપણે અડધો કલાક ઠંડુ થવા દઈશું અને પછી આગળની પ્રોસેસ કરવાની છે. પેસ્ટ ઠંડી થઈ ગઈ છે, એને અલગ મોટી થાળીમાં આપણે નીકાળી દેવાનું છે અને આ મીડિયમ ચોરસ ટુકડા એમાં ડિવાઈડ કરી દઈશું. આ પેસ્ટ થોડી ચીકણી અને સહેજ જેલી ટાઈપ બને છે, એટલે પીસ પાડવામાં થોડી તકલીફ થઈ શકે છે. તો મેં અહીં દળેલી ખાંડ લીધી છે, એમાં જ આ મેંગો બાઇટને આપણે નાખવાની છે. મેંગો બાઇટને એટલે કે મેંગો કેન્ડીને આમાં આપણે ડીપ કરી દઈશું. બધા જ ચોકઠા આપણે આ રીતે દળેલી ખાંડમાં પાથરી દેવાના છે. તો કેન્ડીને આપણે આ રીતે ઉપર નીચે ખાંડનું લેયર કરી દઈશું. તમે જોઈ શકો છો કે બહુ જ મસ્ત કેન્ડી તૈયાર થઈ ગઈ છે, એકદમ પરફેક્ટ. આની તાસીર ઠંડી હોય છે, એટલે ઉનાળામાં ઘણી જગ્યાએ આને મુખવાસ તરીકે એટલે કે જમ્યા પછી પણ એક ગોળી ખાવાનું લોકો પસંદ કરતા હોય છે. બહુ જ મજા આવતી હોય છે આ કેન્ડી ખાવાની. સો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી કચ્ચા મેંગો બાઇટ, જે એકવાર ખાશે તો દર વખતે તમારી પાસે માગશે, એટલી ખટમીઠી હોય છે. અને ખટમીઠી કેમ ના હોય, કેમ કે કાચી કેરીમાંથી આ વાનગી બનેલી છે. તો આ રેસીપી તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે જરૂર શેર કરજો. અમને કોમેન્ટ પણ જરૂર કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગે છે. તમારે કોઈ રેસીપી જોવી હોય તો પણ તમે અમને કોમેન્ટ કરી શકો છો. આજની યુઝફુલ ટિપ્સ હું તમને આપી દઉં તો તમને પેટમાં દુખાવો રહેતો હોય તો તમે અજમાને ગરમ પાણી સાથે ફાંકી શકો છો અથવા પાણી ઉકાળીને એના અંદર અજમો નાખીને એ ઉકળેલા પાણીને, ઠંડુ પાણીને તમે પી શકો છો. એનાથી તમને પેટમાં ઘણી રાહત મળી રહેશે. I hope કે તમને આજની યુઝફુલ ટીપ પસંદ આવી હશે. હું તમને મળીશ આગળની નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે.